Hello friend, good morning, કેમ છો? મજામાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો અત્યારમાં તો હું તૈયાર થઈ ગઈ છું, તો સ્વેટર પહેરી અને પાકીટ લઈ લીધું છે. અને આજે છે રવિવાર, તો હું અને ઓમ છે ને મારી બેનપણીને હારે જઈએ છીએ, થોડુંક શોપિંગ કરવાનું છે. એટલે ઓમભાઈ જો ટોપી બોપી પહેરીને તૈયાર થઈ ગયા છે, તો હાલો નીકળીએ. ક્યાં જવાનું છે પછી કહો, ત્યાં થોડુંક મોડું થઈ ગયું છે. અમે તો બે બેનપણીઓ પહોંચી ગયા છે રવિવારીમાં. આમ જો આ બેનપણી રવિવારીમાં લઈને આવ્યા, જો આગળ આગળ દોડ્યા જાય. મેં કીધું ક્યાંય લઈ જતા હશે. જો ઓમ ને એ આગળ આવેલા જઈશ. અહીંયા જો આવું છે બધું. જો ટ્રાફિક બહુ નથી કઈ, પણ હાલે એટલું ટ્રાફિક છે તો સારું છે. ખાલી પચાસ રૂપિયામાં બોલો, પચાસ રૂપિયામાં પેન્ટ બોલો. જો આ બધું પચાસ પચાસ રૂપિયામાં. આ ફ્રેન્ડ જોવે છે, જો ખાલી બસો રૂપિયામાં. હું જો અત્યારે પહેલી વાર આવી છે અહીંયા રવિવારે આ બેનની હારે. જો અહીં તાપીને કાંઠે છે રવિવારી. જો ઉપર પુલ છે અને જો આ બાજુ થોડુંક છે હો વધારે ટ્રાફિક, પણ જગ્યા મોટી છે ને એટલે ટ્રાફિક દેખાતું નથી. આમ જો વસ્તુ કેવી મળે બધી. આમ જો ટ્રાફિક જો અહીંયા જો રવિવારી માં આવ્યા છે, હજી બપોર થઈ ગયું તો હજી જો આમ જો કેવી વસ્તુ બધી મળે છે. આ શર્મિલા બેન લે છે જો બધું. અમે જો અત્યારે ઘરે જઈએ છીએ, અમારા મેડમ બે ગયા છે. અને અહીંયા જ લાલ કિલ્લો છે, હું પહેલી વાર જ આવી છું. છે આ લાલ કિલ્લો છે, ઓલી ટોપ ગોળો દેખાય છે આમ.
મમ્મી શું લાવ્યા?
હા જો બતાવું છું, આપણે જાગું લીધું કઈ બે વસ્તુ. જે એક આ લીધું છે, શાક ને કોક બનાવ, મહેંદી પલાળે કામ લાગે. મારું નથી, શર્મિલા આંટીનું છે. મેં તો જો ખાલી મોજા લીધા. ના ના, આ મોજા લીધા પચાસ ના બે આપતા હતા કે છ જોડી આવ્યા, એટલે દસ રૂપિયાના આઠ રૂપિયાની એક જોડી પડે. હારા હતા લીધા મેં. અને એક આ સ્ટોપર લીધી, આ બારીમાં બારી ભટકાય ને એના માટે. આ કેટલા ખબર, વીસ વીસ રૂપિયાના આપતા હતા, લઈ લીધી. અને અને આ કડી લાવી બેડ હાટું, બેડમાં ઓલી કડી તૂટી ગઈ ને એટલે. અને એક આ લોહી લાવી, જો તવી કહેવાય એને, તવી તવી લાવી. આ એક તવી લાવી, બસ બીજું કઈ નથી, એટલું જ લાવી. અમે છે ને ગયા હતા રવિવારીમાં, અને હું તો કોઈ દિવસ રવિવારી નથી ગઈ. મારી બેનપણી કે હાલો મારા હારે, ક્યાં જાવ, કે હાલો હું તમને કહું. એને ખબર છે હું રવિવારી ન જાઉં, તો પછી એને કીધું કે મારા હારે હાલો, તો ત્યાં ગયા ને રવિવારીમાં હતા, પછી ક્યાંય તમને લાવી. એને ઘણી બધી વસ્તુ લેવી હતી અને મારે એને ઘણું બધું લીધું, શોપિંગ કર્યું. અને મને કંઈ ધ્યાનમાં જ ન આવ્યું, આમાં જ બી ધ્યાનમાં આવે ને આવે, મને કોઈ વસ્તુ ધ્યાનમાં ન આવી. મારે ખાલી બસ આ બે વસ્તુ કામની હતી તો એ લીધી. મને એમ લાગ્યું કે રિઝનેબલ પ્રાઇસ છે, કેમ કે આ મારે બારીઓ છે ને, જો આ બારીઓ છે ને એ ધડાધડ ભટકાય, એના માટે મેં આ સ્ટોપર લીધી છે. અને આ તવી એક મારે લેવી હતી, નહોતી મારા મોટી તવી, એટલે બે વસ્તુ લીધી. બાકી આપણે ફાલતુ ખર્ચ તો કાંઈ કરવાનો ન હોય. અને ઘરે આવીને ત્યાં જુઓ કેટલા પોણા ત્રણ થઈ ગયા.
અને પછી બહાર નાસ્તો કરીને આવી અને છોકરાએ ઘરે નાસ્તો કરી લીધો. તો હાલો હવે ઘડીક વાર આરામ કરશું ને હજી સવારનું ઘણું ખરું કામ બાકી છે. આજ તો કપડાં ધોવાના બાકી રહી ગયા છે, કેમ કે અચાનક જ મારા બેનપણીનો ફોન આવ્યો ને એટલે જવાનું થયું ને રવિવાર હોય એટલે મોડા ઉઠ્યા હોય તો પછી કામ ન કર્યું ને એમને રહી ગઈ. એટલે બપોર છે ને બધા હોઈ ગયા હતા, કેમ કે હું આમ ગયા હતા આમ શર્મિલાબેનની હારે, તો હું ભાઈ ટ્યુશન ગયા હતા, એ વહેલા વાંચીને ગયો હતો અને મેં ઓલે તે જાગી ગયા હતા, પણ પછી બપોર કાંઈ કામ ન હોય તો એને એટલે હોઈ ગયા હતા. અને તો હું ભાઈ જો અમારે હજી આરામ પર છે, આ ગોદડું બોદડું ઓઢીને સૂતા હતા ભાઈ, ફોન જોવે છે. અને તો હું ભાઈ અમારે રવિવારે જ ફોન મળે, કેમ કે પપ્પા હોય તો ફોન જોવા મળે, બાકી તો રોજ વિચારવાનું વાંચવાનું એટલે ફોન ન મળે. અને આજ બપોર જમવાનું જ બનાવ્યું, સવારે ખાલી નાસ્તો કરીને વહી ગયા હતા. તો હાલો આજ તો વહેલા જમવાનું બનાવી નાખવું છે. અત્યારે કેટલા હવા પાંચ થઈ ગયા છે, તો આજે વહેલા જમવાનું બનાવી નાખ, કેમ કે બપોર બધા નાસ્તા જ કર્યા હતા. તો હાલો ફટાફટ બનાવી નાખી જમવાનું. અને મારો ઓમભાઈ જો કંઈક કરે છે, જો મેથી લીધી છે, લવિંગ નાખ્યા છે, અને હવે આ શું નાખું છું, મીઠા લીમડાનું પાન. અમારો ઓમભાઈ કંઈકનું કંઈક આયુર્વેદિક નાવા માટે, માથું ધોવા માટે ને એવું બનાવતો હોય, કંઈક શેમ્પુ જેવું બનાવે છે. હાલો એ ભલે એનું કામ કરતો. અને જો ધંધવાળું છે ઘણું ખરું. પેલાં જમવાનું બનાવી નાખી, પછી એક બાર જવું હોય ને તો જાશું, નક્કી નથી, પણ આ તો બનાવી નાખું, જવાનું થાય તો આટો મારવા જાય બહાર.
મમ્મી, શું કરો છો?
આ તા પપ્પાની બધા ઉતા છે ને, તમે થોડુંક સીવવાનું છે ને એ બધું ભેગું કરીને મૂકું, ટાઈમ મળે તો સીવી નાખું. પેલા બે દી પેલા સીવી હતું ને પાછું નીકળું સીવવાનું છે ને, પેન્ટમાં સિલાઈ થોડીક સાઈડમાં તવપાન વહી ગઈ છે ને પેન્ટ કરી નાખું.
હમ.
અને આ થેલાની સિલાઈ ઓલી કરવાની છે, એ કરી નાખું છે. આ થેલો થોડોક અહીંથી આ ફાટી ગયેલો છે, એને સિલાઈ મારવાની છે, એટલે તો નવરી નવરી કરી નાખું.
હમ.
એટલું સીવવાનું છે હજી. તમે ટાઈમ મૂકો ને તો યાદ આવે બધું, તો નવરી પડું તો થઈ જાય. તાર પપ્પાની જાયગા કે ઉતા છે બધા?
ઉતાર છે. મારું કઈ નથી સીવવાનું?
તારું નથી, ધાર્મિકનું પેન્ટ છે તારું, ઓલા ધાર્મિકનું તાર પપ્પાનું અને મારું છે, તારું તો તારે નથી.
તમે કહેતા હતા ને આજ રવિવાર છે તો આપણે બહાર જવાનું છે હિરલ આંટીને નારે.
હા, હિરલ આંટીનો ફોન આવ્યો તો જવાનું છે, પણ તાર પપ્પાની બધા જાગે પછી ખબર પડે. જાય પછી કંઈક નક્કી કરી તાર પપ્પાની જાગે પછી. તું એક કામ કર, તું તૈયાર થઈ જા, પછી તાર પપ્પાની જાગે એટલે એને તૈયાર થવાનું રહે. તાર પપ્પાને પૂછીને પછી નક્કી કરવાનું થાય ને.
હમ.
કઈ નહીં, હાલ તાર પપ્પાને પૂછવી, જગાડવી શું કહે છે. હે
હા.
મેહુલના જગાડ્યા પણ કંઈ જાગ્યા નહીં. તો હું જો અહીં તડકે ઊભી છું અને પવન ઠંડો ઠંડો છે. હમણાં તો છે ને સુરતમાં ઠંડી જેવી પડે છે ને કે વાતમાં અત્યારે આમ થાય તડકે ઊભા રહીને તો મજા આવે, પવન ઠંડો ઠંડો લાગે, ટાઈટ જેવું લાગે છે. જો સોસાયટીમાં કોઈ નથી, આમ જો કાગડા પડે, નહીંતર રવિવાર છે તોય આમ જો કોઈ દેખાતું નથી, બોલો. નકર છોકરા રમતા હોય બધા.
ને પવન છે અમારે જો અહીં તડકો જો લોબીમાં ક્યાં સુધી આવે છે, અહીંયા સુધી ગોળ મારો તપી જાય. આજે અહીંયા સુધી તડકો આવશે ઠેઠ ઉપર સુધી. તો હું અત્યારે છે ને જાઉં છું દવણું દળાવવા. સાત વાગી ગયા છે, પણ દવણું દળાવવા સ્પેશિયલ નથી થતી. એમાં એવું છે, મેહુલના કપડાં ઇસ્ત્રીમાં આપ્યા છે, તો મેહુલના કાલ પહેરવા છે તો લઈ આવું. અને ઇસ્ત્રીનો અને દવણાનો બે બાજુ બાજુમાં છે, દવણું ભરી લીધું બાજરાનું, ખાલી બેટમાં ઊભા ઊભા દળી દી. હાલો ફટાફટ દવણું દળાવતી આવું અને ઇસ્ત્રીના કપડાં લેતી આવું, કેમ કે એને મેં ઇસ્ત્રી કરવા આપ્યા તો એને સાંજનું જ કીધું સાત વાગે, એટલે મારે તો અત્યારે સાત વાગે જ જવું પડે. તમારે વહેલા દળા જવું હતું, મેં ક્યાંય નહીં, સાત વાગે જવાનું છે ત્યારે બે કામ કરતા આવું. તો હાલો ફટાફટ દવણું દળાવી આવીને ઇસ્ત્રીના કપડાં લેતા આવી. તો હું આવી ગઈ છું અહીંયા દવણું ને એવું લેવા, અને અહીંયા ઇસ્ત્રીના કપડાં બે એક જ જગ્યાએ લેવાના છે. અહીંયા ઇસ્ત્રીના કપડાં લેવાના થઈ ગયા અને અહીંયા દવણું દળાવવાનું છે. હું જો દવણું દળાવવા ગઈ હતી, આવી ગઈ ઘરે ને મારા ધવુભાઈ વાંચે છે અને ધવુભાઈ માટે પેન લેતી આવી. હાલે રેડી, આજ લાવવા નથી ને? હાલો તો હાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ ફટાફટ.
હા, બનાવે છે.
તને તું કહેતી હતી ને હું દેહમાં જાઉં તો મને ગોઠણ નથી દુખતા, કાંઈ ન થાય, બધું થાય કે નહીં, સાચું કે નહીં? એટલે એમ ફરક પડે.
મોકલ મોકલ તમ તારે.
કઈ વાંધો નહીં, કઈ તમ તાર કાંઈ નહીં ઉતર ઉતરતો નહીં.
ખવાય જ નહીં, પણ રોટલી ખાવ તો પણ એક તો ખાવા થેપલા ને તેલ નહીં આવવા દેતી એવું કઈ ક્યાં. ચાલો બધું કામ થઈ ગયું, જમી લીધું, નવરા થઈ ગયા ને આમ નવ વાગી ગયા. આમ તો ક્યારે નવરી થઈ ગઈ, તો આઠ વાગ્યા નવરી થઈ ગઈ વહેલા. ને ધવુભાઈ જો કઈ બાજુ જવું બેટા? હા, મૂવી જોવા જવાનો પ્લાન કરો છો? અમારા ઓમભાઈ જો બે ગયા છે ને આ બે ભાઈને જવું છે એના દોસ્તારના ઘરે મૂવી જોવા. બે બ્લેક બ્લેક પહેર્યું છે, એ બેન જવું છે પલના ઘરે મૂવી જોવા. તમે કીધું જાઓ જાઓ ભલે, આજ રજા છે ભલે છોકરા જાતા. અને આમ તો વહેલા નવરી થઈ ગઈ, મારે કંઈ કામ નથી, તો મેં તો હું લાઈવ કરી નાખો. બપોરે લાઇટ કરવાનો ટાઈમ હતો, કેમ કે હું બે કેટલા વાગે, દોઢ બે બે અઢી વાગે ઘરે આવી, એટલે તો વહેલા નવરી છું ને તમે હાલો ઘડી વાર લાઈવ કરી નાખો, ફોન ઘડીક ચાર્જિંગ મૂક્યો હતો. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. તો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.